સરકાર એવું કહે છે કે અમે વિકાસમાં માનીએ છીએ, પરંતુ ગુજરાતના કેટલાક એવા ગામડાઓ છે જ્યાં વિકાસ તો પહોંચ્યો, પરંતુ માત્ર કાગળ ઉપર. નમસ્કાર, Reporter First માં સ્વાગત છે આપનું. હું છું આપની સાથે નલિન ચૌધરી. સુરતના ગ્રામ્ય વિસ્તારમાં આવેલ ઉમરપાડા તાલુકાના નસારપુર ગામની આજે વાત કરવી છે કે જ્યાં વિકાસની જે કામગીરી છે મંજૂર તો થઈ, પરંતુ આ વિકાસના તમામ કામો કાગળ ઉપર સાબિત થયા. આ તમામ વિકાસના જે કામો છે તેને કાગળ ઉપર બતાવી દેવામાં આવ્યા અને જે ગામના લોકો છે તેઓને આ વિકાસના કામોથી વંચિત રાખવામાં આવ્યા.
આ દ્રશ્યો છે સુરત જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ ઉમરપાડા તાલુકાના નસારપુર ગામના, જ્યાં Wanki faliyaમાં ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ 15મા નાણાં પંચમાં મંજૂર થયેલ કામગીરીમાં મોટા પાયે ભ્રષ્ટાચારનો આક્ષેપ ગ્રામજનોએ કર્યો છે. પેવર બ્લોક બેસાડ્યા વગર જ કાગળ ઉપર પેવર બ્લોક બેસાડી દીધાનો આરોપ છે તે ગ્રામજનોએ લગાવ્યો છે.
મારે પ્રશ્ન છે, મારા ત્યાં બ્લોક બેસાડ્યા નથી હજુ સુધી. 2023માં કામ આવેલું, હજુ સુધી 2025 ચાલુ થઈ, હજુ સુધી કોઈ કામ થયું નથી.
વર્ષ 2021થી લઈ અત્યાર સુધી 19,30,242 રૂપિયાના કામોમાં ગેરરીતિનો આક્ષેપ કરવામાં આવ્યો છે, જ્યારે વાસ્તવિકતા તો એ છે કે કામો કર્યા વગર જ આ તમામ કામો કાગળ પર બતાવી દેવામાં આવ્યાનો ફરિયાદો ઉઠી છે.
2021માં મારો બોર મોટર બોલે છે પણ જગ્યા પર છે નથી, તો એ બોર ક્યાં મુકાઈ ગયો એના માટે મારે જાણવું છે. ને મેં છે ને 16 17થી 21 સુધીમાં તો મેં પંચાયત સભ્ય રહી ચૂક્યો છે, છતાં બી મારે ત્યાં બોર મોટર કે બોર બી નથી. ને કાગળમાં બોલે છે કે રાયસિંગભાઈના ઘરે બોર મોટર મુકાઈ ગઈ છે, તો એમના માટે મારે જાણવું છે કે આ લોકોએ ક્યાં મૂકીને લાગવગ કરીને ખાઈ ગયા કે પછી એ મારે તપાસ માટે જાણવું છે. હું છે ને 700 ફૂટ મેં લાઈન કરી છે. મારા એક મિત્ર છે, મિત્ર એટલે કાકા ભત્રીજા, ત્યાંથી મેં પાણીની લાઈન કરીને મેં પાણી વાપરું છું. હાલમાં ચોમાસામાં વાંધો નહીં, પણ ઉનાળામાં તો 4 મહિના અમને એટલી તકલીફ પડે કે તમે પૂછોય નહીં. તમને આવો તો તમને પીવાનું પાણી મળે, પણ નાહવા માટે બી તમને પાણી આપવા માટે તકલીફ પડે, એટલી તકલીફ છે. નસારપુર ભગતફળિયામાં મારા ઘરની પછાડી પાણીનો ટાંકો બનાવેલો છે, તો એમાં ખાલી 2 દિવસ પાણી ગયું અને પછી તે બોર બંધ થઈ ગયો કે પાણી નથી કે તળિયામાં એમ કરીને તે આખું બધું લોકેશન જ બંધ થઈ ગયું. તે કમસે કમ 20-25 લાખનો બોર, મોટર, પાણીનો ટાંકો એટલું બધું એ લોકોએ કાગળ પર કરેલું છે.
પણ પાણી જ નથી. ચકલીઓ મૂકી ગયેલા છે, ખાલી જ નળ છે, બિલકુલ પાણી નથી ઉનાળામાં ભગત ફળિયામાં, નસારપુર.
ગામમાં સીસી રસ્તા, પેવર બ્લોક, બોર મોટરનું કામ, ગટર લાઇન, આ તમામ કામો માત્ર કાગળ પર બતાવી દીધા હોવાનો આક્ષેપ ગામના લોકોએ કર્યો છે. ગામના લોકો શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
અમારા ગામમાં એટલે શરૂઆતથી જ ભ્રષ્ટાચાર ચાલે છે. ભાજપ શાસન છે ત્યાં સુધી એ એક પણ એ લોકો વચન પાડ્યું નથી. અહીંયા પણ એક જ ફળિયામાં 19 લાખનો ભ્રષ્ટાચાર છે. અમારા ગામમાં તો અમે જેટલા પણ ગ્રામસભામાં ઠરાવમાં કામ મૂકીએ એ કામ આવતા જ નથી. એ લોકોની મનમાની પ્રમાણે જ કામ કરે છે, કેમ કે ખાવાનું મળે એ લોકોને, ભ્રષ્ટાચાર કરવાનું મળે. કાગળ પર બોર મોટર અમે મૂક્યા છે તે આવતા નથી અને નાળાઓ મૂકીએ છીએ તે પણ નથી આવતા. અને 2012-13માં નસારપુર ભગત ફળિયાથી ઉમર જતો રસ્તો અમે આવેદનપત્ર 12-13માં બે વખત આપ્યું તો પણ એ લોકો કોઈ ધ્યાન નથી આપતા, કારણ કે રાજકીય અદાવત રાખે છે એ લોકો સાથે.
રાજકીય અદાવતને કારણે ગામના કેટલાક ફળિયામાં વિકાસના કામો મંજૂર થતા હોય છે, પરંતુ કામ ન થતા હોવાનો આક્ષેપ ગામના લોકોએ કર્યો છે.
ગામમાં તો જે મારા ફળિયામાં જે સરકારી બોર છે તેમાં મોટર નાખી છે, એ નાખી નહીં એ બી નહીં મને ખબર પડવા દીધી. કાગળમાં જ ખાલી બોલે છે ને એમાં ત્યાં મોટર જ નહીં.
નસરપુરના Wanki ફળિયામાં 4 જગ્યાએ બોરમાં મોટરનું કામ કાગળ પર બતાવ્યાનો આક્ષેપ સ્થાનિક લોકોએ કર્યો છે. જ્યાં હાલમાં દર્શાવવામાં આવેલ બોરવેલમાં કોઈ મોટર જોવા મળતી નથી, ફક્ત હેન્ડપંપ જ કાર્યરત છે.
અમારા ગામમાં રોડ નહીં મળે કે પછી નારા નહીં મળે. પરિસ્થિતિ આમ બીમાર અમે થઈ જઈએ, અમને જવાની બહુ મુશ્કેલી, ચોમાસામાં બી ને ઉનાળામાં બી. પણ રસ્તો નહીં મળે ને અમારા ગામમાં ટાંકો છે પણ પાણી નથી, મોટર નથી, બોર નથી ને ડૉક્ટરમાં ટાંકો બોલે, અહીંયા કંઈ મળે નહીં નામ નિશાની. તો પાણી કેવી રીતના પીવું? પાણીની ઉનાળામાં તો બહુ જ તકલીફ પડે. ગાયો ભૂખે જ તરસે મળે, અમે તરસે મળીએ. લોકોને ત્યાં દોડીએ પાણી સારું, પણ પાણી મળે નહીં અમને.
મહત્વની વાત છે કે કદવાલી ફળિયાના જોડતા રસ્તા પર રૂપિયા 4.5 લાખથી વધુની રકમનું ગરનાળાનું કામ પણ માત્ર કાગળ પર જ બતાવી દેવાનો આક્ષેપ ગામના લોકોએ કર્યો છે. ફળિયામાં 2 જગ્યાએ ગટર લાઇન નાખ્યા વગર જ કામગીરી પૂર્ણ થઈ હોવાનો દાવો પણ ગામના લોકો દ્વારા કરવામાં આવ્યો છે. મહત્વની વાત છે કે ધારાસભ્ય અને પૂર્વ મંત્રી ગણપતસિંહ વસાવાનો આ મત વિસ્તાર છે અને તેમના ગામથી માત્ર 5 કિલોમીટરના અંતરે આવેલો આ ગામ છે. ત્યારે આ ગામ કેમ વિકાસથી વંચિત રહી જાય તે અંગે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. અહીંયા પ્રશ્ન એ થાય છે કે વિકાસ કરવામાં આવ્યો તો પછી આ વિકાસ માત્ર કાગળ પર જ કેમ?
નસારપુર ગ્રામ પંચાયતમાં બીજા ફળિયા છોડીને Wanki faliyaમાં 8 કામો એવા છે કે જ્યાં પેપર કાગળ પર જ બોલે છે, કામગીરી જરા પણ થઈ નથી. તેમાં કામગીરી પ્રથમ છે 2021-22માં Wanki faliyaમાં દુરસિંહભાઈ ફોકલિયાબાઈ મુખ્ય રસ્તાથી દુરસિંહભાઈ ફોકલિયાબાઈના ઘર સુધી સીસી રસ્તો 1.5 લાખનો છે, પણ ત્યાં જગ્યા પર કશું નથી, કીચડ પડેલા છે. અને વર્ષ 2021માં રાયસિંગભાઈ સોનજીભાઈના ઘર પાસે બોર મોટરનું કામગીરી છે, ત્યાં પણ ભગત ફળિયામાં ત્યાં પણ બોર નથી. અને નસારપુર ગામે વિકાસશીલ તાલુકા યોજના ગામ Nasarpore ગ્રીન વિલેજ કામ 2,57,000નું થયેલું છે, ત્યાં પણ કામગીરી જોવામાં આવતી દેખાતી નથી કે ત્યાં કામગીરી નવી થઈ હશે. જે જૂના અવસ્થામાં છે તે જ રીતના બધી ત્યાં હાલત છે હાલમાં પણ. અને 2023-24માં Nasarpur ગામે Wanki faliyaમાં ગટર લાઇનનું કામ 3 લાખનું થયેલું છે, જ્યાં વાંકીમાં 3 લાખનું ગટરનું કામ બોલે છે. કોઈ જગ્યાએ Wanki faliyaમાં એક પણ જગ્યાએ ગરનાળા નાખ્યા નથી. અને બીજું પણ 3.5 લાખ રૂપિયાનું ગટર લાઇનનું કામ બોલે છે, રણજીતભાઈના ઘરેથી ભવાની માતાના મંદિર સુધી બોલે છે, પણ ત્યાં પણ કામગીરી થઈ નથી. અને 2023-24માં Wanki faliyaમાં ગિરજાબેનના ઘરે હયાત બોરમાં મોટર બોલે છે, પણ ત્યાં પણ સ્થળ પર તપાસ કરી તો ત્યાં પણ મોટર નથી. કે Wanki faliyaમાં રમેશભાઈના ઘરેથી રણજીતભાઈના ઘર સુધી બ્લોકનું કામ 1,17,000નું છે, પણ ત્યાં પણ કામગીરી ખાલી પેપર થ્રુ બોલે છે, ત્યાં કામગીરી ઝીરો છે. Wanki faliyaમાં ગિરજાબેનના ઘરે બોર મોટરનું કામ 35,000નું બોલે છે, ત્યાં ગિરજાબેનના ઘરની આજુબાજુ એમના સામે સરકારી બોલ એક જ છે, ત્યાં પણ હેન્ડપંપ મૂકેલો છે અને ત્યાં કોઈ મોટર નાખવામાં આવી નથી. એટલે ગિરજાબેનના ઘરે 2 મોટર બોલે છે, ત્યાં કોઈ કામગીરી મોટરની થઈ નથી. કદવાડી ફળિયામાં, નસારપુર કદવાડી ફળિયામાં બોર મોટર અને ટાંકાનું કામ 1.5 લાખનું થયેલું છે, પણ ત્યાં પણ કોઈ ટાંકો નથી કે નથી બોર કે નથી મોટર. અને બીજું 15મા નાણાં પંચમાં 2022માં જે સુરત જિલ્લાનું સેવાડિયામાં છેલ્લું ગામ નસારપુરનું કદવાડી ફળિયું, ત્યાં હાલમાં પરિસ્થિતિ એવી વિકટ છે કે જે સુરત જિલ્લાને જોડતો તે ફળિયામાં કદવાડી ફળિયામાં રસ્તો નથી અને ત્યાં એક ગરનાળાનું કામ કરવામાં આવ્યું હતું 4,49,742 રૂપિયા. ત્યાં ઘર નાળા પણ નાખવામાં આવ્યા હતા, પણ હવે સમય સંજોગો અનુસાર ત્યાં એક પણ ઘર નાળું નથી અને લોકોને આવવા જવા માટે ખૂબ મુશ્કેલી પડે છે. ત્યાં હાલમાં પણ કામગીરી ઝીરો છે. તો આટલા હજુ તો અમારા બીજા ફળિયામાં બાકી છે, ખાલી એક જ ફળિયામાં આટલા ભ્રષ્ટાચાર અમને જોવા મળે છે. ટેલિફોનથી તાલુકા વિકાસ અધિકારીને મેં જાણ કરી હતી કે સાહેબ, અહીંયા કામ થયા નથી અને કામ આરટીઆઈની તપાસ માંગતા કામમાં કામ પૂર્ણ બતાવે છે અને અહીંયા કામગીરી ઝીરો બોલે છે. તો એ લોકોને માહિતી મળતા કે તપાસ માંગી છે, તો એ લોકોએ તાત્કાલિક રાતોરાત જેસીબી મંગાવીને ધાક ધમકી આપીને ગટર લાઇનનું કામ ચાલુ કરવાના હતા, પણ અમે રોક્યું હતું. પછી ટેલિફોનથી ટીડીઓ સાહેબને, તાલુકા વિકાસ અધિકારીને જાણ કરતા સાહેબ એવું કહે છે કે તમે કામ કરવા દો, અને સાહેબે તો મારી અરજી હજુ જોઈ જ નથી અને સાહેબને આ વિશે માહિતી પણ નથી, છતાં એમને ડાયરેક્ટ કઈ રીતના ખબર પડે કે કામ કરવા દો.
ગામના એક જાગૃત નાગરિક દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને સમગ્ર બાબતે રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ નક્કર પરિણામ નહીં આવતા કથિત ભ્રષ્ટાચારોના કામોમાં અધિકારીઓની ભૂમિકા પણ શંકાસ્પદ જણાઈ રહી છે. ત્યારે આવનાર સમયમાં તંત્ર દ્વારા કયા પ્રકારે કામગીરી કરવામાં આવે છે તે જોવું રહ્યું. આવા જ સમાચારો માટે આપ જોતા રહો Reporter First. નમસ્કાર.